આ મારું બેટું અડધી રાત થઈ જઈ ને છોકરો ક્યાં ગયો? કેટલા વાગ્યા? ઓ તારે સાડા દસ થઈ ગયા, છોકરો ઘરે આવ્યો નહીં હજુ. આ નક્કી ઓલા કલુમ ના વાદે ચડેલો હે તો જ છોકરો આવે નહીં, નકે ઘરે તો આવી જાય વેલા, પણ આજ ચમ ના આવ્યો મારો બેટો? સાડા નવ દસ વાગ્યા તો હજુ છોકરો આવ્યો નહીં. કલુડામ ના વાદે ચડેલો ને કલુ ની પાહા બગડેલા, એટલે આરે મારો છોકરો ના બગડે એના કરતા હવે હારું એને જવા દે તો આવી જશે, પણ એમના વાદે કદાચ ચડ્યો તો નક્કી ના કહેવા તો. હા જવા દે, આવી જા, મને સુઈ જવા દે.
અલ્યા બાર વાગ્યા તોય હજુ મારો છોકરો ચમ ઘરે નહીં આવ્યો? ફોન કર્યા તોય ઉપાડતો નહીં ને શું કરવાનું આનું? મને લાગે હે અરે નક્કી પોપટિયા એમના વાદે ચડેલો એવું જ લાગે હે. ફોન કરે તો ઉપાડતો નહીં. હા જવા દે, મન તો હુઈ જવા દે તો આવશે. એની હવારે વાત આવવા દે પર.
હારું હાડા અગિયાર થયા તો મારો છોકરો હસો આવ્યો નહીં આજ. નક્કી આજ પેલા ઓલા કલુમના વાદે ચડ્યો લાગે. તો લાય પાછો મને હુઈ જવા દે ને, હવે આવશે એ તો મોડો.
હલો, હા ના હોય, મારા છોકરાને કિડનેપર કર્યો તમે?
તું હુઈ જા ને બાપા.
હા, કઈ જગ્યાએ આવવાનું હોય? પૈસા લઈને એમ? સારું હાલો, હું આવું ફટાફટ, તમે મૂકો ફોન હતા. ને દેભાઈ, આ તો હું બહુ ટેન્શનમાં હું.
શું હે ભલા મને શું થયું?
મારા છોકરાના કોકે કિડનેપર કરી નાખ્યો હોય.
એટલે ના હોય.
સાચું ખરેખર.
કોને કોને કિડનેપ કર્યો?
અને એનો ફોન આવ્યો સામે, પૈસા માંગે છે, મારી જોડે પૈસા નહીં, લાખ રૂપિયા પૈસા માંગે છે, તો કે તારા છોકરાને છોડું નક ના છોડું.
એટલે પણ તમારો છોકરો ચોકન ગયો તો કિડનેપ કરી લીધો
હવે શી ખબર, એક તો સાડા નવ થયા તો ઘરે નહીં આવ્યો, ફોન કર્યા ફોન ઉપાડતો નહીં.
એવું હે?
હોય
લગાવજો એ કિડનેપરના નંબરનો ફોન લગાવજો. ઉપાડે ઉપાડ્યો નહીં ઉપાડ્યો તો મારો છોકરો હજુ ઘરે નહીં આવ્યો.
દેવાઈ ફોન તો ઉપાડતો નહીં. ના, તમારા છોકરાને ફોન કરો છે.
મારો છોકરો નહીં ઉપાડતો, મેં કેટલા ફોન કરે.
રો મારા માં કરો, કદાચ ઉપાડે.
લગાવો તો કદાચ ઉપાડ્યો. સ્વિચ ઓફ બોલે હજુ.
ફોન નહીં ઉઠાતો, ફોન સ્વિચ ઓફ આવે. તમારા છોકરાને તો કિડનેપર નહીં કર્યો હોય ને?
તો આપણે હવે પોલીસ કેસ તો ના કરાય અડધી રાતે.
તો હવે કરશું શું આપડે બે એકલા હી?
એમને ચાકણ પૈસા આલવાનું કીધું.
હવે એવું તો મને ખબર નહીં, લોકેશન શીખર શું કીધું તું.
હા તો એ તો ફોન કરશે ને વળી.
કરશે તો ખરા જ ને.
હા તો આપણે જઈએ, શાંતિ રાખો.
હા તો જઈએ, મને તો બહુ ટેન્શન થાય ઓલો કઈક મને તો લાખ દોઢ લાખ કીધું હોય.
હા તો જઈએ. અને કેટલા પૈસા કીધું હોય? પડ્યા તમારી જોડે?
કઈ નહીં એટલે જ હું તમારી જોડે આવ્યો. કાંઈ કા
તો મારી જોડે પડ્યા હે, પેટી પેટીના આયા હે લાખ રૂપિયા.
કેટલા પડ્યા એવું એમ?
હવે હું આલુ હેડો આપણે જઈએ રો.
પણ એનો ફોન આવે તો જઈએ ને, એમની આપડે ચા ભાર્યું હે.
પણ રાતે આપણે એકલું ના જવાય, કદાચ છે ને હથિયાર બથિયાર હોય તો આ તો આમ કરીને આમ કાપી નાખે તો શું કરવાનું?
એ વાત સાચી. એમ કરો, ઓલા ભેમાજીને લેતા જવું હંગત.
આ તો એવું કરીએ, ભેમાજીને લેતા જઈએ.
આમ એ મરદ માણસ કહેવાય એટલે એમને લેતા જઈએ,
હવે હવે એમાં બેટો આમ બોડી જેવો, બોડી બિલ્ડર જેવો લાગે એટલે એને લેતા જઈએ.
એને લેતા જઈએ એમ કરો.
ના ના એવું કરીએ, એને લેતા જઈએ.
તો અત્યારે હેડો નીકળીએ, એમના ઘર બહાર જઈએ.
હા તે હેડો, એમના ઘરે પેલા એમને વાત કરીએ. હેડો.
હારું હેડો. દેવાઈ, મને તો બહુ ટેન્શન થાય હો.
ના ના જલ્દી હેડો, ઉતાવળ રાખો. ખખડાવજો, કમર ખખડાવજો.
એટલે ભેમાજી,
એ ભેમાજી, એટલે બહાર આવો.
ઓહો,
એટલે જાગો હો કે હુઈ ગયા ભલા માણસ?
અત્યાર સુધી જાગતો તો અભી હાલ હું તો હું
એટલે આ
એટલે ભલા માણા એક વાત થઈને પડી છે.
શેવી
આમના છોકરાને કિડનેપ કરી લીધો કિડનેપરે.
જબરું
ના હોય
તો આ તાર શું કરવાનું આપણે?
થયું ભડો, મને તો ટેન્શન થાય હે મારો છોકરો હવે.
તો મારો છોકરો નહીં આવ્યો આજ તો.
તાર મારો છોકરો હજુ ઘરે નહીં આવ્યો,
આ કલોન બધા ના નહીં આવ્યો તાર.
અને તમારો છોકરો નહીં આવે હસો?
તાર મારો પોપટિયો નહીં આવ્યો.
ઓ તારી,
આ કલોન તેણે ભેગા જ છે.
પોપટ, કલુ અને હસ કિડનેપ કર્યા છે, કારણ કે કિડનેપરનો ફોન આવ્યો તો.
એ તણે ભેગા જ છે ના કર્યા હોય.
ફોન આવ્યો
હવે ભલા માણસ મારી જોડે તો એમને દોઢ લાખ રૂપિયા માંગ્યા હતા.
કેટલા બધા?
હા, એટલે બધાને મારી જોડે તો હે નહીં. મેં તો આ દેવાઈને કીધું કે તમારી જોડે પડ્યા તો આપો.
હવે મારે પેટી ના આયા એટલે હાલવા પડશે, શું કરવાનું કહો?
એ
પચાસ હજાર જેવા તમારી જોડે પડ્યા.
તો લાખ માં જોડે પડે, આપણે છોડાવવો પડશે.
એવું હોય તો એમ કરો, પચા પચા આલીને તેને છોકરાને છોડાવી લઈએ.
પણ તને શું નક્કી, તમારે એકલાનો છોકરો હોય તો ભલા મારા એ આમ તમારો છોકરો હાવ બાતલ હે યાર.
પણ તમારા આયા નહીં કરે બાતલ તો હે. હવે પેલા હીને શું કરશું કયો?
પણ તમારા સંસ્કાર યાર, તમે સંસ્કાર કેવા આલ્યા?
દેવાઈ, આપણા છોકરા છે ને એ કોણ લઈ જાય? આમનો છોકરો.
આમનો છોકરો જ આપણા છોકરાને જવાડે ચડાવે.
અને મારો છોકરો તમારા છોકરાની વાદે ચડે.
અમારા છોકરા નહીં, આ બધું તમારો છોકરો જ કરાવડાવે.
તમારા છોકરાને બાપા હું પેલા હીને જોરખું રવા દે.
તમારો છોકરો પમદીએ દારૂ પીતો હતો. અમારો છોકરા હોય જતા
આમનો છોકરો આવ બાતલ હે યાર. આપણે હવે બધું જવા દો, એ પછી ઠપકો કિડનેપરને ફોન લગાવો અને પૂછો કે પૈસા કઈ જગ્યાએ આલવાના.
હવે છોડાવવાની વાત કરો.
ફોન તમારામાં તો કામ ના
રહ્યો રહ્યો, ફોન કરો રહ્યો.
ફોન કર.
કરો.
ફોન ઉપર તો નહીં દેવાય, તમે કરો છો.
લાવ, આમ લાવ. હાલો હાલો. હા ભાઈ, તો કઈ કિડનેપ કર્યો તે છોકરાને? હા હા, પૈસા તો અમે આલશું, એને કોઈ કરતા નહીં. તમે કઈ જગ્યાએ હાલવા આવવાના? એવું એમ? ન્યાળીએ? ક્યાં ન્યાળીએ? હોય હવે ઓલું આંબા ખાડ વાળું ન્યાળી જોઈએ ને. ના ના, પૈસા લઈને આવીએ, તમે તાર અહીંયા જ રહેજો, છોકરાને કઈ કરતા નહીં બાકી, બરોબર?
એ હા આઈએ હેડો આઈએ. આબા આબા ખાદ વાળા નેરી આપણને પૈસા લઈને જવાનું કીધું.
શું થયું દેવાઈ?
એક માણા આવશે ને એને પૈસા આલી દેવાના, પછી છોકરાને તમારા છોડી મેલશે.
એટલે છોકરા હંગત લઈને આવશે ને?
આપણે ત્રણે પકડશે તો
હા, છોકરા પછી આપણે ઘરે આવતા રહે એવું કીધું.
એવું એમ?
હોય હોય
આપણે પૈસા લઈને તો જવી તણે, પણ આપણે ત્રણને પકડશે તો
હા, તઈને ચાહે પકડે એમ તો તમે જમ જેવા તમારે આમ કરીને અડાડી દેવાનું
એમ ના પકડે ભલા માણસ. એમ તો પછી આ બંકો કોઈ જેવો જેવો છે.
પણ પૈસા લઈ લે, આપણે ત્રણને મારે.
પણ આપણે તને પછી તો આ બંકો નહીં તમતાર આપણે ત્યાં ગાંઠવાનું છે.
બચાય ને. હા, અને
કોનું ટોળું હોય કે બસોનું ટોળું હોય, પણ જો એ જગ્યાએ મારા બનાહના બંકાની એન્ટ્રી થાય ને
મોરા તો આપણે ખાલી હાથે ના જવાય,
તો આપણે લઈ જવો ખરી.
તો ભલભલા હાલી જાય.
લેવું પડશે ને.
તમે પૈસા લેતા હો ઘરમાં તમે
તમે પૈસા લેતા ઘરમાં ત્યાં તેના બાર.
પૈસા લઈ લેવી તમે.
પૈસા લેતા હો. હોય
દેવાઈ, હું તમને શું કહું, આ સાચું કહેતો હશે, ભ્યામાં પૈસા પડ્યા હશે પચાસ હજાર?
કોણ એટલે પડ્યા છે, અમે બે હંગાતે જ પેટીને ગયા હતા.
આમ તો પડ્યા હશે. આ અને અમે બહુ
એટલે તમારે શું ટાઈમ પંચાયત, તમે પૈસા છોકરો છોડાવવાનો મતલબ રાખો ને.
મારે તો છોકરો છોડાવવાનો હે બાપા, પૈસા એટલે સાહેબ તો આવા દો, પૈસા લેવા દો.
હાલો સાઈડમાં તો તારો ઓલા ના આવજો. એટલે હેડો લે પૈસા
એ
હજુ
લીધા ને પૈસા?
પચાસ દેવો,
લઈ લીધા ભેમાજી, કઈ વાંધો નહીં, પૈસા
હા હા, લાખ તમતાર હું હા
પચાસ ઉપર એક રૂપિયો નહીં લીધો,
કઈ વાંધો નહીં,
લાખ તમતાર હું લઈને આવ્યો. આપણે આપણે છોકરો છોડાઈ દેવાનો બરાબર.
પચાસ હું લીધા. તમારા જોડે કેટલા?
કઈ વાંધો નહીં. મારા જોડે તો કઈ નહીં. ત્યાં તો દિવાલે લખી નાખજો, હું હાલ દઈશ દિવાળી અખાત્રી.
ના ના, એમાં લખવા ના હોય, આપણે ત્રણેયના છોકરા ભેગા જ છે.
ભેગા ના આવે એટલે ભેગા નહીં.
પણ એ તમને ખબર હે ભેગા અત્યારે હેડો,
તમે હાલો જે છોડાવવાનું કરો તો હેડો હેડો હેડો
હા હા,
મારે તો બહુ ટેન્શન થાય હે.
હેડો હેડો. આપણી જગ્યા ઉપર તો આવી જાય, પણ હવે એ ટકા છે એ ભાઈ.
ભાઈ હશે તો
ફોન કરો,
એટલે પણ ફોન તો કર્યો એટલે રે.
દિવાળ આટલા ચા તમે કરો ને, આ ક્યાં આવડે વાર્તા બાર્તા.
હાલો અહીંયા. એટલે આ તો કંપની વાળી બોલે કોક.
એટલે પણ તમે ચાકા લગાવી દીધો
પણ આ તો કંપની વાળી બોલતી હતી.
આવડો આવડો લગાવો.
એવું એમ?
હાલો, હા તમે કીધું તું એ જગ્યા ઉપર અમે આવી ગયા, પૈસા લેવા કોણ આવે? અને છોકરાને ફાઇનલ છોડી મેલશે ને? એ હાલ તાર મોકલો, આ ભાઈને પૈસા લેવા આવી જાય. એ હાલ એ ભાઈ આવે છે, એ ભાઈ આવે આવે.
શું કીધું દેવાઈ? એવું
એ થોડા ઘણા તો ઓછા કરાવત,
દેવાઈ દોઢ વાગો આવ્યો.
એટલે ઈ ઈ કઈ નહીં, ઈ કઈ નહીં તારો બા તે ઓછા કરશે. એ કિડનેપર હે, છોકરાને કાપી નાખશે આને.
પણ કિતને પર તો ભલો હોય, હંગાત લઈને આવે પછી શું વાંધો, આપણે થોડા ઓછા જ હાલવાના.
એટલે પણ ઈ રહ્યો નહીં કઈ તારો હગો.
એટલે અહીંયા ઓછા કરતા હશે, અહીંયા આપણા કાકા બાપાના જ ઓછા કરે.
ઓછા કરતા હોત તો પછી આલો તો શું કરવા? તો પછી એમ ના કહેત કે રૂપિયો આલીએ તો અમારા છોકરાને છોડી મેલો.
એ વાત સાચી.
એટલે આ દેવાઈ આ પ્યામો હમતો નહીં, શું કરો હવે?
હા એ પૂજા વાત કેવી કરે કે આપણે અહીં ઉભા રહો, એ આવશે.
હા રેડો રેડો, પૂરેપૂરા પૈસા દેવાના.
અરે થોડા આગળ જઈએ. ઓલા
આ છે બે હોય નહીં ના બે કલાક ઉપર થઈ ગયું પણ હજુ માણસ આવે નહીં. એટલે આ ક્યાં આવે? હાવ પૂતી ગયો.
ઓલો કોક આવે ટોપા પહેરીને કોણ
એ જ માણસ છે, એમનો જ છે,
લાવો પૈસા પૈસા.
એના પૈસા કોઈ કઈ.
છોકરો બોકરો મળશે એવો કિડનેપ કરી લઈશ તમારો. હું
અલે અલે ક્યાં છોકરી છોકરી કરે? અલે ભાઈ તમારી છોકરી ખોવાઈ ગઈ.
આ લાગે તો ભૂત્યું.
મારું નહીં, તમારો છોકરો ખોવાઈ ગયું છે.
એટલે આરે કિડનેપર લાગે મને લાગે.
કિતને પર જ છે.
તો પૈસા હાલો, પૈસા
એ જેમાંથી પૈસા લો, લાવો પૈસા લાવો ને.
પૈસા હાલો કાંઈ. હાલો હાલો
એ લો આ પૈસા, તમારો છોકરો છોડી મેલજો.
કેટલા કીધા હતા?
પચાસ હજાર.
ઓહ તારી દેવી દેવી કાટલો દેવી લા કાટલો મને
લ્યો પચાસ હજાર થઈ ને ઈ હવે કમ્પ્લીટ જ છે.
ઈ ગણવા ના હોય, હવે લઈ લો ને. અને અમારા છોકરા
ઈ હમણાં આવી જાય,
આમાં છોકરા
ચાણે હમણાં
હમણાં છોડી મેલશું પાકું.
પાકું ને કે થાય તો છોકરા
કશું નહીં થાય હવે,
છોકરા બોકરા આવી જવા પડે ને કહે ને
ના કે ફોન પછી બધું અવરું થાય હો.
ભમાયો ને કે તારા મનમાં હોય તું કિડનેપર હોય ને તોય બાકી.
હમણાં છૂટી જાય.
હા હા એટલે
દેવાઈ હવે શું કરશું આપણે? છોકરા છૂટી જાય અને આપણે તો કેવા પાઈ ગયા.
એટલે આને આને હે ને આ પરવામાં ભૂલ થઈ લાગે બિહારીઓ.
હવે એક વાત કહું માવ, ઓલા ભેમાજી ભલે અહીંયા ઉભા હોય,
ઓલા એ દોઢ લાખ કીધા ને આને પચાસ હજાર લઈને ગયો.
અને હું તમને શું કહું, ભેમાજી પચાસ લઈને આવ્યા હતા ને અને ઓલાને દોઢ નો કીધું,
હે હમ એ બારોબાર બારોબાર થઈ ગયું, મારે કાઢવા ના પડે.
એટલે એમ નહીં કહેતો હું તમને.
તો
હા પચાસ માં ના દો ઓલા ભેમાના.
એટલે કઈ તારે રતા નહીં કરવાના, એને પાછા હાલવાના હોય. તારો છોકરો તાને અત્યારે અત્યારે આવા વિચાર આવે ને કે થાપ આવે તારા મનમાં.
હવે એને પણ આભર્યું જ નહીં, પણ એને આભર્યું જ નહીં. ભેમાએ કઈ તો સાઈડમાં ઉભો તો નહીં, આપણે બે જ આભર્યું હોય.
બધું આપણી હવે આપણે છોકરાની છોકરાની ચિંતા કરો, છોકરા આવશે કે નહીં આવે?
એના પચા નહીં હાલો આપણે, એમ કરો. છોકરા તો આવી જાય, પૈસા લઈ ગયો હોત
હેડો ઘરે હવે આપણે છોકરા આવી જાય.
ઘરે નહીં. હું તમને શું કહું, વાત નહીં પાડું.
એટલે તું જાને અહીં દગાબાદ, હેડો ઘરે હેડો આપણે.
યાર યાર
અને તમે એકલા એકલા શું વાત કરો દેવાઈ?
એટલે એ તો કઈ નહીં, કિડનેપરની વાત.
એ તો કિડનેપર ની
હેડો હેડો ઘરે.
કઈ નહીં નહીં, પૈસાની જ વાત છે.
વાત કરતો.
એટલે પૈસાની વાત નહીં ભલા મારે, તમને પૈસા હાલ દેવું બસ.
અલ્યા ભલા માણસ, કઈ પૈસાની વાત નહીં.
અને એમને તો પચાસ હજાર જ આલે છે, દોઢ લાખની વાત છે.
હા તો આજે મારી જોડે આપણે પાછા હાલ દેવું.
હા વેડો હતા ઘરે
હેડો ઘરે હેડો.
પહેરીને ફોટો પડાવો હાલ.
આ તને તને જતી ને અડધી રાતના કલ્યો હર્ષિલ્યો દીપકો સજી ના તણે
કઈ નહીં, આમ જતા હોય તમારું કામ કામ હતું એટલે ગયા તા.
શું કામ હતું અડધી રાતના આવી?
એ તો કામ હોય, તમારું લેવા દેવા.
તમારા બાપુને તમે કઈ ગોતતા નહીં અડધી રાતના?
એ ના ગોતે અમને.
અને આ શું બોટલ ને દવા પાલા ને બાલા શીની દવા આવે એવું?
આ તો દવા હે, દવા. આ દવા હે એ તો. આ તો કામની વસ્તુ.
તમે બાબા ગોતતા નહીં અડધી રાતના?
ના.
ના રે,
હા જાઓ તમે. તમે અડધી રાતના સાજી ના?
એટલે અમે તો કામ હિન ગયા હતા, પણ તમે ત્યાં અડધી રાતે રખડો આ પેટું ફૂલાઈ
હવે હું તો આમ ના બે ક્ષેત્રમાં.
છે.
અમે ને અમે રખડી એવી રીતના કોઈ ના રખડે.
હા ચમ
આ તમે જેવા માણસ હો કે અડધી રાતે તમે ક્યાં રખડો એમ કોને?
ખેતરમાં ના આમ હોય
એવું એમ તો અમારે તો કહાની બહુ મોટી.
છે કારણ.
હવે હું કહું તું શાંતિ રાખ.
દેવાઈ
એમાં થયું એવું કે ઓમના છોકરાને કિડનેપરે કિડનેપ કરી લીધો હતો.
હા શું વાત? કઈ કિડનેપ નહીં કર્યો.
એટલે તમે શું ફોન આવ્યો તો કિડનેપ કરી લીધો, અમે કિડનેપરને પૈસા સુધી ના લઈને આવ્યા.
તમારે તો એને છોકરા મેં જોયા હે પાટલી લઈને જતા હતા
હે
ઓહ તારી આ શું આપે અમે સાચું
આમ ગ્લાસ ને એવું.
શું વાત કરો?
કહો કે ભાઈ બકાવા ધંધા કરો હો?
સાચું જ ને, ભગવાનની સોગંદ બા.
દેવાઈ, આમનું ના માનશો, બધું જુઠ્ઠું હે. પચાસ હજાર મારા ઘરના આલ્યા છે.
ઓલે આમે આ પેટારીઓ તો રહ્યો ને એ જુઠ્ઠો હે.
એટલે નહીં માનું તમે સાચું કહો એનો તમને બતાવું.
સાચું
આમ પછી આવી રહ્યા
કઈ બાત ગયા આમ ખાવ તો એમ કહો કે
નથુજી ઘરાની સોગન ખાવજે ઘરે.
ભગવાનની સોગંદ, ગરાની સોગંદ બા,
આમ એમ કહો તો માની હોગન કહો, માની હોગન ખાય.
આની સોગંદ
આ તો જુઠ્ઠા જુઠ્ઠા ખાય હે.
દેવાઈ શું લાગે તમને? સાચું લાગે?
મને વાત સાચી લાગે છે. ઠીક, કઈ બાત ગયા તમે?
સાચું હતું. આમ પછી જતા હેડતા ઓય
ઇન બાદ જોયા તમે? તો બતાવજો આડો જે ચીન બાદ આગળ
આયા
અરે મને લાગે મરાવશે આજુ.
હા હે, ખરેખર આ તો બહુ મજા આવશે.
હા હા, મજા આવી જાય હો.
આપડા બાને કેવા બકાયા.
હા, જબરા બકાયા તો તોડો તાણ હવે.
જબરા બકાયા.
ખરેખર અમારા છોકરાની હોય તો એવો થાપ આવ્યો ને તને હું.
અલ્યા પતાઈ દેવાનું તું તાર.
એટલે ભેમાજી સાચું બોલતા હતા ને કે હસી?
હા હે જ ને.
કેટલે રહ્યા હવે?
આ પીવે જ બીજા.
હા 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 હા.
દેવાજી આમ જો.
કડક કડક કેવો બાકી.
ઓવે માં બેટો કડક હે લે.
તમે કડક હે ને. એટલે
તારો છોકરો તો
ચાકણ ગયો તો.
ઊભો થા તું. તું એ
બાર લઈ લે, બાર બાર લઈ લે, બાર લઈ લે, બાર. સાચું છે.
ઊભો થા.
સાચું છે.
ઊભો થા. લે, હજુ પીવે હે, હજુ બહાર હે. આમને તો
ના પાડી તો હજુ
નહીં
એ મારું લે.
આ શું કરવા આવ્યા હતા?
હે? પીશો?
પીસો હવે નહીં પીએ?
નહીં પીએ.
કઈ નહીં તો
કુલ નહીં આય તો આય.
ટેસ્ટ કરતા હતા અમે થોડો થોડો કેવો લાગે.
હજુ એમ તારા છોકરાને તો
અરે કોણ?
એટલે અને આર્યો
વાયકણ, વાયકણ, હજુ તો અરે પીએ જાય.
આ ભેમા, આ ભેમા તારો છોકરો તો કઈ ના હોય. તારા છોકરાને તો બધું આ કરે.
અમારા છોકરાને થાપડ, અમારા છોકરાને થાપડ.
તો અને દેવે આ આ તમારો છોકરો સંસ્કારી.
તો પેલો મને કહેતો હતો.
અરે, અલે, અલે તમને આડી ગયું. અલે તમને આડી ગયું.
અને સંસ્કારી આ તમારો છોકરો. તમે મને કહેતા હતા ને કે મારો છોકરો સંસ્કારી.
એ કાંઈ હજુ આ હતો. આરે જો.
સંસ્કારી તમારો છોકરો.
એ તો અમારો પ્લાન હતો પૈસા ચોર.
એ એ વાપરો આ કંઈક છે. શું?
એ તો પૈસા ચોરવાનો અમારો પ્લાન હતો. એક અમે એક માણસને કીધું હતું કે અમારા બાપને આવી રીતના ફસાવજે અને પૈસા લેજે એને લગતે.
તો તો આ નક્કી કિડનેપર.
તો ઓલો વડના લઈ ગયો ને.
કિડનેપર તમે મોકલો તો શું?
કિડનેપર તમે મોકલ્યો તો?
હવે
એટલે આવી મસ્કરી, આવી મસ્કરી કરવાની, પૈસા લેવા.
મારો હજુ નહીં વાગતો.
દેવાઈ અટક આઈ જા હમણાં તમે હવે. અને હવે જવા દો, થઈ ગયું થઈ ગયું પચા ઈ
એટલે આવું ના ચાલે. આ તો કાલ દાડે ઉઠીને મોટી ચોરી કરે યાર.
આ માં કલ્લુ જોડે પડ્યા હશે, એ પચા એની જોડે પડ્યા લાગે ખીચામાં. ઈ તો હમણાં ફોહલાને લઈ લે.
પચા રાખે. પચા ઓલા બાટલા આવડા આવડા તોથી બાટલા લાયા હતા આવડા આવડા. હે
એ તો સ્ટોર માં લાયા હતા.
ઓ તારે તમે ચાહે ભારી બધું સ્ટોર ને બોર.
પાંચ હજાર આમાં આલ્યા.
મારો છોકરો તોથી આવ્યો. ત્રણે ત્રણ ના ભેગા હતા એમ.
એટલે ભલા માણસ તેના તેના ભેગા હતા, પણ તમારો છોકરો સાચું ના બોલે કે ચોરી કરવા અમે ચોર મેકલો તો એ અમારો જ હતો.
હા, ત્રણે ત્રણ ના નામ લેવાના ના કહેશે ને આ બંકો પછી ખબર છે ને તને તું હોય તો ગમે
બંકા હવે તારો છોકરો આવી ગયો એટલે ઘરે જઈને સુઈ જો ને કે હવાર ચડે ખબર નહીં પડે કે દાડો ઉગ્યો તો કે નતો ઉગ્યો.
આમને નોકરી ધંધે લગાડવા પડશે હવે. આ રખડી રખડીને બગડી જાય.
એ કરો.
બહુ ના બોલીશ મા પપ્પા હમ ને તો વસૂલ નાખી
આ તમારા છોકરાને સંસ્કાર થાપાવ.
એટલે એમ તો પોળો હે એ.
એટલે એ જો અલ્યા, આને સમજાવો મારો યાર કઈ કો-
અલ્યા દેવાઈ, એમ તો મળદ નું ફાડ્યું હે.
તું માય કાંગલી નું મારે નું ફાડ્યું ન્યા કન્યા અહીં.
ઘરે જઈને શું છે ખબર નહીં પડે હવા
હેડે હે ચલે ઘરે ઘરે.
હવારમાં ઘરે જાહો ને તો ખબર નહીં પડે કે દેવાજી ગામમાં હતા કે નતા.
આમને ધંધે લગાડો નોકરી ધંધે, આમાં કઈ તમારું આમ નહીં વળે. અલે ઘરે લે ઘરે.
એ આને થોડા આને આને.
હા, મારી AD HINDUSTANI TEAM. હા હા, કુણપુર.
મારા બનાના બંકાની એન્ટ્રી થાય ની તો ભલ ભલા હાલી જાય.
હો દાદ રાખું ધક ધકતી ઓગળી રે મૂછો.